ભરૂચ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરાયું રક્તદાન શિબિરનું આયોજન પીએમ મોદીના જન્મદિવસ નિમિત્તે રક્તદાન શિબિર યોજાઈ પોલીસ કર્મીઓએ રક્તદાન કર્યું વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ભરૂચમાં પોલીસ વિભાગનું મહા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પોલીસ જવાનો અને અધિકારીઓએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું પ્રધામંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ભરૂચ પોલીસ વિભાગ દ્વારા પોલીસ હેડક્વાર્ટર ખાતે આવેલા તાલીમ કેન્દ્રમાં એક મેઘાય રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું ભરૂચ જિલ્લાના પોલીસ વડા અક્ષય રાજના માર્ગદર્શન હેઠળ યોજાયેલ આ શિબિરમાં પોલીસ વિભાગના અધિકારીઓ તથા મોટી સંખ્યામાં પોલીસ જવાનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો રક્તદાનને મહાદાન ગણવામાં આવે છે એ અર્થમાં પોલીસ જવાનો દ્વારા સામાજિક ફરજરૂપે આ માનવતાની મહેક ભાવપૂર્વક નિભાવી હતી પોલીસ વિભાગ દ્વારા આયોજિત આ શિબિરથી મોટી માત્રામાં રક્ત સંગ્રહ થવાથી જરૂરિયાતમંદ દર્દીઓની મદદરૂપ થઈ શકશે આપણા દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે સમગ્ર દેશમાં અને રાજ્યમાં અલગ અલગ જગ્યાએ જે બ્લડ ડોનેશનના કેમ્પ થતા હોય છે એ નિમિત્તે આજે ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા પણ એક ખૂબ મોટા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે કે જેમાં ભરૂચ જિલ્લાના મોટા ભાગના પોલીસો